Surendranagar શહેરના એસટી બસ સ્ટેશન પર સુવિધા આપવામાં પ્રશાસન નિષ્ફળ સાબિત થયું. લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા એસટી બસ સ્ટેન્ડમાં સુવિધાનો અભાવ હોવાથી મુસાફરો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આકરી ગરમીમાં પીવાના પાણી માટે એસટી સ્ટેન્ડ પર યોગ્ય વ્યવસ્થા નથી. ઉનાળાના કારણે નળમાંથી આવતું પાણી ગરમ હોવાથી મુસાફરો પીવાનું ટાળે છે. મુસાફરોની માંગ છે કે ઉનાળાના સમયમાં એસટી વિભાગે મુસાફરો માટે ઠંડા પાણીની સુવિધા કરવી જોઈએ, જેથી મુસાફરો તરસ છીપાવી શકે.
અમે મુસાફર છીએ બસના. અમે અત્યારે અભ્યાસ માટે ગામડેથી આવીએ છીએ. આજે બે ત્રણ દિવસથી ખૂબ વધારે તાપમાન જોવા મળી રહ્યું છે. તેમાં આજે બસમાંથી ઉતરીને અમે પાણી પીવા આવ્યા તો ગરમ પાણી છે, જે એવા છતાં પણ અંદર કુલર હોવા છતાં પણ બહાર ગરમ પાણી છે. બહાર દરવાજા પર લોક લગાડીને રાખે છે. આથી અમારે એટલું જણાવવાનું કે બને તો ઠંડા પાણીની સુવિધા રાખો, જેથી મુસાફરોને અને અમારા જેવા સ્ટુડન્ટને ઠંડા પાણીનો સહાય મળી શકે અને થોડી ગરમીમાં રાહત મળી શકે.
અત્યારે આ બસ સ્ટેન્ડની અંદર મારે પાણીની જરૂર પડી તો એર કુલર હોવા છતાં પાણી ત્યાં ગરમ આવે છે, તો જન જેથી ઉનવા થઈ જાય અને જનતાની માંગ એક જ છે કે પાણી ઠંડુ આપે. આ હમણાં હમણાં જે નવું બસ સ્ટેન્ડ બનવા છતાં બેદરકારી છે.
સુરેન્દ્રનગર જિલ્લાનું જિલ્લા મથક છે, ત્યારે સુરેન્દ્રનગરનું એસટી બસ સ્ટેશન જે હજી એક વર્ષ પણ નથી થયા, બરોબર, ત્યારથી અત્યાર સુધીમાં જે છાપરા હતા તે છાપરા ઉડી ગયા છે. તે છાપરાનું પણ રિનોવેશન કરવામાં નથી આવ્યું અને હાલ અત્યારે પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાન છે, ત્યારે પાણી માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં એર કુલર મૂકવામાં આવ્યું છે, તે એર કુલર પણ હાલ બંધ બંધ છે. ત્યારે સુરેન્દ્રનગરમાં આવતા જતા મુસાફરોની એક જ માંગ છે કે ત્યાં એર કુલર ચાલુ કરે, જેથી ઠંડા પાણી પી પી શકે, મુસાફરો પી શકે અને એમને પાણીનું બોટલ વેચાતી ન લેવી શકે, એના માટે એર કુલરની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવે તેવી માંગ છે. જિજ્ઞેશ પંડ્યા, ABP Asmita, Surendranagar.